રાજસ્થાન વિધાનસભામાં ગેરકાયદેસર ધર્માંતરણ વિરોધી કડક કાયદો પસાર, આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ. વિપક્ષ કોંગ્રેસના વિરોધ અને સૂત્રોચ્ચાર વચ્ચે ધ્વનિમતથી વિધેયકને મળી મંજૂરી.
રાજસ્થાન વિધાનસભાએ મંગળવારે વિપક્ષ પર ભારે હોબાળા વચ્ચે રાજસ્થાન ગેરકાયદેસર ધર્મ પરિવર્તન પ્રતિબંધ વિધેયક બે હજાર પચીસ ધ્વનિમતથી પસાર કરી દીધું છે. આ નવા કાયદા હેઠળ કપટ, બળજબરી કે લાલચ આપી સામૂહિક ધર્માંતરણ કરાવવાના કિસ્સામાં વીસ વર્ષથી લઈ આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ કરવામાં આવી છે, જ્યારે સામાન્ય છેતરપિંડીથી થતા ધર્માંતરણ માટે સાતથી ચૌદ વર્ષની જેલની સજાની દરખાસ્ત છે. આ વિધેયકમાં ગેરકાયદેસર ધર્માંતરણની વ્યાખ્યામાં ખોટી રજૂઆત, બળ, અનુ અનુચિત પ્રભાવ પ્રચાર, લાલચ, લગ્નની લાલચ અથવા અન્ય કોઈ કપટપૂર્ણ માધ્યમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સગીરો, મહિલાઓ, અનુસૂચિત જાતિ અને જનજાતિના સભ્યોનું ગેરકાયદેસર ધર્માંતરણ કરાવવા પર દસથી વીસ વર્ષની કેદ અને ઓછામાં ઓછા દસ લાખ રૂપિયાના દંડની જોગવાઈ છે. સામૂહિક ધર્માંતરણના કિસ્સામાં સજા વધારી વીસ વર્ષથી આજીવન કેદ અને ઓછામાં ઓછા પચીસ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. આ કાયદા હેઠળ તમામ ગુના બિનજામીનપાત્ર રહેશે. વિપક્ષ કોંગ્રેસના ધારાસભ્યે આ વિધેયકની કડક જોગવાઈઓ સામે સૂત્રોચ્ચાર કરી ચર્ચાનો બહિષ્કાર કર્યો હતો. ગૃહ રાજ્યમંત્રી જવાહરસિંહ બેઢમે વિધેયકનો બચાવ કરતા કહ્યું કે બંધારણ ધર્મની સ્વતંત્રતાનો અધિકાર આપે છે, પરંતુ છેતરપિંડી કે લાલચથી ધર્માંતરણને સમર્થન આપતું નથી અને સામાજિક સમરસતા માટે આ કાયદો જરૂરી છે. વિપક્ષે આરોપ લગાવ્યો કે સરકાર રાજકીય લાભ માટે સાંપ્રદાયિક સૌહાર્દને બગાડવાનો પ્રયાસ કરી રહી છે.
साथियों, आज राजस्थान विधानसभा के अंदर जबरन धर्मांतरण को रोकने के लिए बिल लाया गया, जो पास हो गया है, कानून बन गया है। जबरन धर्म परिवर्तन करना, डराकर, धमकाकर, फ्रॉड से, धोखे से शादी करना, नाम कुछ और है लेकिन कुछ और बताना, लालच देकर, भ्रमित करके, ये सब तरीके गैर कानूनी हैं। और आप समझ लीजिए इस बात को कि जब देश के खिलाफ धर्म परिवर्तन को हथियार के रूप में इस्तेमाल करा जाए तो निश्चित रूप से कानून बनना जरूरी है।